Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ અડદિયા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક કિલો અડદનો લોટ જે કરકરો આવે છે, દર દરરોજે બજારમાં મળે છે, એ આપણે લીધો છે, તૈયાર જ લીધો છે. અથવા તો તમારી પાસે ન હોય તો અડદની દાળ મિક્સર જારની અંદર આવું દરદરું પીસી લો તો પણ ચાલે. તો અહીંયા એક કિલો આપણે અડદનો લોટ લીધો છે, એ દરદરો લોટ લીધો છે. એક કિલો સામે ઘી લીધેલું છે અને અહીંયા આપણે આઠસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. અહીંયા આઠસો ગ્રામ માપ એટલા માટે લીધું છે, અમારા ઘરે થોડું ઓછું ગળ્યું ખવાય છે. તમારે ગળ્યું ખવાતું હોય તો તમે કિલો ખાંડ અથવા તો નવસો ગ્રામ પણ લઈ શકો છો. અહીંયા આપણે એક વાટકી જેટલું દૂધ લીધું છે, પચાસ ગ્રામ જેટલો ગુંદ લીધો છે, પચાસ ગ્રામ જેટલી સૂંઠ પાવડર અને અહીંયા કાજુ બદામની કતરણ લીધી છે. એ તમારે જેટલા પ્રમાણમાં ઉમેરવું હોય એટલું તમે લઈ શકો છો. એટલે કે આપણે જેટલું અડદિયાની અંદર કાજુ બદામની કતરણ નાખવી હોય એ પ્રમાણે અહીંયા આપણે કાજુ બદામની કતરણ કરી લેવાની. તો ચાલો આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. આપણે એક વાટકી જે દૂધ લીધું હતું એને આપણે ધાબો દેવા માટે લીધેલું છે. એમાં ચાર ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. એને આપણે ગરમ કરવાનું છે. હવે આને આપણે ગરમ કરી લેવાનું છે. આ ઘી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે, એકદમ બહુ ઉકાળવાનું નથી. અહીંયા આપણું ઘી અને દૂધ સરસ મિક્સ થઈ ગયું છે, એટલે કે ઘી મેલ્ટ થઈ ગયું છે બધું. ને હવે આપણે આને ધાબો દેવા માટે લઈ લેશું અને ગેસ અહીંયા બંધ કરી દઈશું. આપણે એક વાસણમાં અહીંયા આપણે લોટ લઈ લીધો છે અને હવે આપણે જે ઘી દૂધ ગરમ કરીને સાથે લીધા છે એ આમાં ઉમેરી અને આપણે ધાબો દેવાનું છે. આ બધું ઉમેરી દેવાનું છે આપણે. પહેલાં આપણે ચમચીથી કરશું મિક્સ, કારણ કે દૂધ અને ઘી આપણે બંને ગરમ કરેલા. પછી એકદમ હાથેથી આપણે મસળીને ધાબો દેવાનો છે. આવી રીતે આપણે એકદમ સરસ મિક્સ કરવાનું છે બધું. લોટ સાથે ઘી અને દૂધ એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. આવી રીતે એક એક કણની અંદર બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ.
તો અહીંયા આપણે બધું સરસ ઘી અને દૂધ મિક્સ થઈ ગયું છે. આવી રીતે આપણે દાબીને રાખી દેવાનું. પાંચેક મિનિટ સુધી આપણે આને ધાબો દઈ રાખશું. આવી રીતે દૂધ અને ઘી મિક્સ કરી લોટ સાથે અને દાબીને રાખીએ એને ધાબો દીધો કહેવાય. તો અહીંયા આપણે ધાબો દીધો એને પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. અને હવે આપણે આ ઘઉંનો ચાયણો જે લીધો છે એની અંદર આપણે આ ધાબો દીધેલો એ લોટને આપણે ચાળી લેવાનો છે. એને આવી રીતે આપણે એકદમ ઉખેડી લેવાનો છે. જે ત્રાસની અંદર આપણે ધાબો દઈને રાખેલો એને આવી રીતે આમ ઉખેડી લેવાનો અને પછી ચાળી લેવાનો. તો એકદમ મસ્ત આપણા કણીદાર આપણા અડદિયા તૈયાર થશે. જો કણી પડી ગઈ હોય એને હાથથી તમે દબાવશો તો એ સરસ પાછી આપણા ચાયણાની અંદર ચડાઈ જશે. તો આવી જ રીતે આપણે બધું ચાળી લેવાનું છે. તો અહીંયા આપણે બધો લોટ ચાળી લીધો છે. હવે આપણે લોટને શેકવાનો છે અને ગુંદને તળી લેવાનો છે. તો અહીંયા આપણે ઘીને ઉમેરી દઈશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં ગુંદ ઉમેરીને આપણે તળી લેશું. ગુંદનું માપ તમે ઓછું વધતું કરી શકો છો, તમારે જે પ્રમાણે ગુંદ ખાવો એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે પચાસ ગ્રામ જેટલો ગુંદ ઉમેરશું. આવી જ રીતે આપણે બધા ગુંદને તળીને કાઢી લેવાનો બહાર. સરસ ગુંદ ફૂટી જાય એવી રીતે તળવાનો ગુંદને, કાચો ન રહેવો જોઈએ, કારણ કે આ અડદિયા નાના મોટા બધા ખાતા હોય એટલે.
એકદમ ઘી ગરમ થઈ ગયું થાય પછી આપણે ગેસને ધીમો કરી નાખવાનો, નહીંતર ગુંદ તળતા તળતા આપણો ગુંદ બળી જાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આવી જ રીતે આપણે બધા ગુંદને તરી લેવાનું છે. અહીંયા આપણે હવે લોટ જે આપણે ચાળીને રાખેલો હવે ઉમેરી અને હવે શેકી લઈશું ધીમા તાપે એકદમ. ગેસ હાવ ધીમો કરી નાખવાનો છે. હવે આપણે લોટને શેકી લેવાનો છે. લોટ ઉમેરશો ત્યારે તમને એમ થશે કે આ ઘી એકદમ ઓછું છે, પણ જેમ જેમ એ શેકાતો જશે તેમ તેમ એ ઘી છોડતું જશે. હવે સાવ ધીમા, એટલે બહુ ફાસ્ટ પણ નહીં, ધીમો પણ નહીં, એવા ગેસ ઉપર આપણે આ શેકી લેશું આ લોટને. અત્યારે લોટ ઉમેરતાની સાથે ઘી એકદમ શોષાઈ જાય છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ ઘી છોડતું જશે. તો અહીંયા આપણે જો જેમ જેમ શેકતા જાય છે એમ થોડું થોડું ઘી પણ છૂટતું જાય છે અને શેકવામાં આપણો હાથ પણ ફોરો પડતો જાય, એટલે એકદમ ઢીલું ઢીલું થતું જાય, એટલે હાથમાં પણ વજન નહીં લાગે. જ્યારે શરૂઆત હશે તો તમે શેકશો તો તમને એમ લાગશે કે એકદમ વજન વજન લાગે ને શેકવામાં બહુ ભાર ભાર લાગે. આ એકદમ ઢીલું પડતું જાય, જેમ જેમ તમે શેકતા જાશો તેમ એનો કલર પણ બદલાતો જશે. અત્યારે તમને સફેદ લાગશે, પછી લાઇટ ગુલાબી કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. માવા વગર પણ અડદિયા બનાવી શકીએ આપણે. દૂધ ઉમેરી અને જે આપણે ધાબો દઈએ એકદમ સરસ જેવા માવો ઉમેરીને બનાવ્યા હોય એવા જ સરસ સ્મૂથ એવા અડદિયા આપણા તૈયાર થશે. તમને ઉપરથી દેખાતું હશે કે એકદમ સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે અને એકદમ સહેલાઈથી આપણો તવીથો પણ ભરે છે અંદર અને સેજ આપણા લોટ શેકાય એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, પણ હજી થોડી વાર છે, હજી થોડીક વાર આપણે શેકશું આના. તમને અહીંયા શેકાતા દેખાતું જ હશે કે કલર અહીંયા આપણો શેકાતા ચેન્જ થવા લાગ્યો છે. હવે આને સેજ જ વાર છે, પછી ચમચી ચમચી આપણે દૂધ ઉમેરતા જાશું અને સરસ શેકતા જાશું એટલે એની અંદર સરસ કણી પડતી જશે. અહીંયા લાઇટ ગુલાબી કલર થઈ ગયો છે આપણો લોટનો, શેકાઈ ગયો છે. થોડું થોડું દૂધ ઉમેરતા જાશું અને શેકતા જાશું, સતત આપણે હલાવતું રહેવાનું.
હલાવતું જવાનું, થોડી થોડી વારે આપણે એને ચમચી ચમચી આપણે દૂધ ઉમેરવાનું છે. એકદમ મસ્ત કણીદાર આપણા અડદિયા તૈયાર થાય એમ. આપણે પાછું એ દૂધ શેકાઈ જવું જોઈએ, ઉમેરતા જાય અને શેકતું જવાનું. પાછું હવે આપણે ઉમેરશું. જો દૂધને ઉમેરતાની સાથે જ ઉફાણો આવશે, એકદમ સરસ શેકાતું જશે અને કણી પડશે. અહીંયા આપણે અડધા કપ જેટલું દૂધ લીધેલું એ થોડું થોડું ઉમેરતા જશું અને શેકતું જવાનું છે. ને ગેસ એકદમ સાવ ધીમો પણ નહીં અને ફાસ્ટ પણ નહીં, એવા ગેસ ઉપર આપણે આ ધીમે ધીમે ઉમેરતું જવાનું, શેકતું જવાનું છે. એકદમ ચાડ રાખવાની શેકવામાં અને ફેરવતું જવાનું એકદમ. અહીંયા આપણે બધું દૂધ ઉમેરી દીધું છે અને અહીંયા હવે પરફેક્ટ શેકાઈ જ ગયું છે કે જે ઉમેર્યું છે દૂધ એ બળી જાય બસ ત્યાં સુધી જ, એટલે કે માત્ર ત્રણથી ચાર મિનિટ જ આપણાને શેકીને સાઈડ ઉપર ઉતારી પછી સાઈડ ઉપર આપણે ચાસણી પણ બનાવી લેશું. અહીંયા આપણું એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આને સાઈડ ઉપર રાખી દઈશું અને હવે આપણે ચાસણીની તૈયારી કરી લેશું. અહીંયા આપણે ખાંડ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. બસ એટલું જ પાણી આપણે ઉમેરશું, ખાંડ ડૂબે એટલું. એક તારી આપણે ચાસણી લેવાની છે. બસ આવી રીતે એકદમ સરસ ઉકાળવા બસ આવી રીતે એકદમ સરસ ઉકાળવાની ને પછી જોતું રહેવાનું. આવી રીતે આમ કરીને એકદમ ટીપું ન પડે ત્યારે સમજવાનું ચાસણી થઈ ગઈ છે. અથવા તો તમે આમ કરીને આવી રીતે આમ કરીને જો તાર બંધાય તો સમજવાનું કે ચાસણી થઈ ગઈ. તો હજી આપણી અહીંયા ચાસણી તૈયાર નથી થઈ, તો થોડી વાર ઉકાળશું આપણે. હવે આપણે ચાસણીને જોઈ લેશું. આવી રીતે આમ લઈ આંગળી વચ્ચે આવી રીતે આમ કરવાનું. આવી રીતે તાર થવો જોઈએ. આમ કરી બે આંગળી વચ્ચે તાર થવો જોઈએ. એક તાર થાય એટલે સમજવાનું આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું અને ચાસણી થોડી વાર ઠંડી થવા દઈશું. પછી આપણે જે બાજુમાં લોટ શેકેલો રાખ્યો એમાં ઉમેરશું, નહીંતર જો ગરમા ગરમ ઉમેરશું તો એ ચાસણી ખેંચાઈને આપણા અડદિયા ચવડ થઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે જે લોટ શેકીને રાખેલો એની અંદર આપણે ગુંદ અને મસાલો બધું ઉમેરી દઈશું. આ ચાસણીને થોડી વાર ઠંડી થવા દઈશું, એટલે કે આની અંદરથી વરાળ નીકળવા દઈશું આપણે.
અહીંયા આપણું ઘી પણ મસ્ત છૂટું પડી ગયું છે. અહીંયા આપણે ગુંદને લોટા વડે સેજ એમ દબાવી દેવાનો, છૂટો પડી જાય. કોઈ કણી થઈ ગઈ એટલે કે આપણે જે તળવામાં ભેગો થઈ ગયો હોય એ સરસ છૂટો પડી જાય. આવી રીતે મિક્સ કરી દેવાનું. હવે ગુંદને આપણે આની અંદર ઉમેરી દઈશું. જે લોટ શેકીને રાખેલો એમાં ગુંદ પણ ઉમેરી દઈશું. અહીંયા જે સૂંઠ લીધેલી એ બધી પણ ઉમેરી દઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલા એ પણ ઉમેરી દઈશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા ચાસણીમાંથી એકદમ સરસ વરાળ બહાર નીકળી ગઈ છે અને આટલી ઠંડી થવા દેવાની. હવે આપણે લોટ શેકેલો એની અંદર ઉમેરી દેવાની છે. જો તમારાથી ચાસણી વધારે થઈ ગઈ હોય, એક તારથી દોઢ તાર જેટલી થઈ ગઈ હોય, તો એની અંદર બે ચમચી તાજી મલાઈ ઉમેરી દેશો એટલે માપે સરસ થઈ જશે. આને આપણે ઉમેરી દેવાનું છે. હવે મિક્સ કરીને આપણે આને ઠંડુ થવા દેશું અને આપણે એકદમ આને ઠંડુ થવા દેશું એકદમ. અને પછી આપણે આના અડદિયા વાળી લેશું. અને અથવા તમારે અડદિયા ન વારવા હોય તો થાળીની અંદર થાળી અથવા તો ચોકીની અંદર ઢાળી અને ઢેફલા પાડી શકો છો, એટલે કે પીસમાં કરી શકો છો. અહીંયા આપણે એકદમ હાથથી અડી શકાય તેવું સરસ ઠંડુ થઈ ગયું છે અને એકદમ હવે જામવા લાગ્યું છે. તો હવે આપણે આમાંથી આવી રીતે આમ લેતા જાશું અને અડદિયાને વાળી લેવાના છે. તો અહીંયા આપણે થાળી છે ને ઘીવાળી કરી લીધી છે એટલે અડદિયા નીચે ચોટે નહીં. અને આવી રીતે આપણે અડદિયાને વાળી લેવાના છે. પહેલાં આવી રીતે લાડુની જેમ વાળી લેવાનું, પછી આવી રીતે શેપ આપી દેવાનો. જે સાઈઝનો તમારે અડદિયાનો શેપ આપવો હોય એ સાઈઝનું તમારે વાળી લેવાનું. તો આવી જ રીતે આપણે બધા અડદિયાને વાળી લેવાના છે. તો આવી જ રીતે બધા અડદિયા આપણે વાળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા શિયાળા સ્પેશિયલ અડદિયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.